પરમેશ્વરના વચન પર વિશ્વાસ કરવાથી પરમેશ્વર પ્રસન્ન થાય છે. જો તમે વિશ્વાસ કરો છો અને તેને વ્યવહારમાં મૂકો છો, તો પરમેશ્વર પ્રસન્ન થશે અને તમને ઇનામ આપશે. વિશ્વાસના પૂર્વજોએ પરમેશ્વરને પ્રસન્ન કર્યા અને તેમનો આદર કર્યો અને આશીષ પ્રાપ્ત કર્યા. પરમેશ્વરે નૂહને એક વહાણ બનાવવા માટે કહ્યું. સંસાર એક એવી જગ્યા બની ગઈ હતી જ્યાં તેના ભ્રષ્ટાચાર અને હિંસાના કારણે હવે મનુષ્ય નથી રહી શકતા. તેથી પરમેશ્વરે કહ્યું, હું પૃથ્વી પર જળ પ્રલય લાવીશ. ભલે માનવીય દ્રષ્ટિકોણથી આ અશક્ય અને અવિશ્વસનીય લાગતું હતું, નૂહે પરમેશ્વરના વચનનો આદર કર્યો. જો તમે પરમેશ્વરનો આદર નથી કરતા, તો તમે તેમના વચનનું પાલન નથી કરી શકતા. પરમેશ્વરનો આદર કરવા, તેમના પર વિશ્વાસ કરવાના અને વહાણ બનાવવાના પરિણામ સ્વરૂપ નૂહ અને તેનો પરિવારને જળપ્રલયથી બચાવવામાં આવ્યા. ઇબ્રાહિમે પણ પરમેશ્વરનો આદર કર્યો અને આશીર્વાદ મેળવ્યા. જ્યારે પરમેશ્વરે ઇબ્રાહિમને તેનો દેશ, તેના સંબંધીઓ અને તેના પિતાનું ઘર છોડવા માટે કહ્યું, તો તેમણે ક્યાં જવું છે તે સ્પષ્ટ ન કર્યું, પણ કહ્યું, જે દેશ હું તને બતાવું તેમાં જઈને રહે અને હું તને આશીષ આપીશ. તે દિવસોમાં આદિવાસી સમાજ હોવાથી તેથી વતન છોડવાનો અર્થ જીવલેણ પરિસ્થિતિનો સામનો કરવાનો હતો. ખાવા માટે કંઈ ન હતું અને ઊંઘ માટે કોઈ જગ્યા ન હતી અને બીજાઓ તરફથી ધમકીઓ હતી. આ કંઈક એવું હતું જે સંપૂર્ણ રીતે પરમેશ્વરનો આદર કર્યા વિના અને વિશ્વાસ કર્યા વિના ન કરી શક્યો હોત. પણ પરમેશ્વરે માત્ર એવું ના કહ્યું કે જા, પણ તેને આશીષ આપતા કહ્યું, જે દેશ હું તને બતાવું તેમાં જઈને રહે. હું તારાથી એક મોટી કોમ ઉત્પન્ન કરીશ અને તું આશીર્વાદરૂપ થશે.
શું આશીષનો સ્ત્રોત બનવું સૌથી મોટો આશીષ નથી? આશીર્વાદ મહાન હતા, કેમ કે તેણે કઠણ અને મુશ્કેલ વસ્તુઓનું પણ પાલન કર્યું. આશીષ પ્રાપ્ત કરવા માટે પરમેશ્વરના વચનનો આદર કરવો અને તેમના વચન પર વિશ્વાસ કરવો મહત્વપૂર્ણ છે. ત્યારે તે તમારા વિશ્વાસ પ્રમાણે કરવામાં આવશે. ઇબ્રાહિમ, જેણે પરમેશ્વર માટે આભાર ભાવ રાખીને પોતાનું વતન છોડી દીધું, તે જ્યાં પણ ગયો ત્યાં વિજયી થયો અને તે ઉજ્જડ જમીન પણ તેની હાજરીના કારણે ફળદ્રુપ ભૂમિમાં બદલાઈ ગઈ. આ ઉપરાંત સારા, જે વાંજણી હતી, તેને ભેટમાં એક પુત્ર પ્રાપ્ત થયો અને આ આશીષને પૂર્ણ કરી કે તેના સંતાન તારાઓની જેમ અગણિત થશે. જો તમારી પાસે પરમેશ્વરનો આદર કરવાનો વિશ્વાસ છે, તો તમે પણ ઇબ્રાહિમ અને નૂહની જેમ આશીષ મેળવી શકો છો. બાઇબલ નૂહના સમયની જેમ, જ્યારે જળપ્રલયથી સંસારનો નાશ થઈ ગયો હતો, અધર્મીઓના ન્યાય અને વિનાશની ભવિષ્યવાણી કરે છે. જો તમે પરમેશ્વરનો આદર કરો છો, તો તમારે તેમના વચન પર પણ વિશ્વાસ કરવો જોઈએ. જેમ નૂહે વહાણ તૈયાર કર્યું અને તેનો ઉદ્ધાર થયો, તેમ હવે તમારે બચવા માટે તારણના વહાણ સિયોનમાં ભાગવું જોઈએ. જે રીતે સદોમ અને ગમોરાનો નાશ થવાનો હતો ત્યારે લોતના જમાઈઓએ પરમેશ્વરના વચનોને મજાકના રૂપમાં માન્યા હતા, તે પ્રમાણે જે લોકો પરમેશ્વરનો આદર નથી કરતા તેઓ આ કહેતા કે આવું નહીં થાય, તેમના વચનનું પાલન કરવામાં નિષ્ફળ જાય છે. તમારે વિશ્વાસ કરવો જોઈએ કે પરમેશ્વરના વચન જેમ બોલવામાં આવ્યા છે તે પ્રમાણે જ થશે. પ્રેમ અભૂતપૂર્વ અને ભયાનક આફતના ઉતરતા પહેલા મરનાર આત્માઓને ઝડપથી સિયોનમાં લઈ જવું છે.
હિઝકિયા રાજાના સમયમાં દક્ષિણ યહૂદાના લોકોને, જે પરમેશ્વરનો આદર કરતા હતા અને પાસ્ખા મનાવતા હતા, બચાવી લેવામાં આવ્યા હતા. જ્યારે ઉત્તર ઇઝરાયેલના લોકો, જેમણે વચનનું પાલન ન કર્યું અને તેની મજાક ઉડાવી, નષ્ટ કરવામાં આવ્યા. જો આ પરમેશ્વરનું વચન છે, તો તમારે આશીષ પ્રાપ્ત કરવા માટે તેનું પાલન કરવું જોઈએ. જ્યારે તે દિવસ આવશે જે ભઠ્ઠીની જેમ બળે છે, ત્યારે જેઓ પરમેશ્વરનો આદર કરે છે તેઓ વિપત્તિથી બચાવવામાં આવશે અને કોડમાંના વાછરડાની જેમ કૂદશે. પણ જેઓ પરમેશ્વરનો આદર નથી કરતા અને વિશ્વાસ કરવામાં અને તેમના વચનનું પાલન કરવામાં નિષ્ફળ જાય છે, તેઓ રાખ જેવા થશે. પરમેશ્વર તે લોકો વચ્ચે તફાવત કરે છે જેઓ તેમના વચનનો આદર કરે છે અને જેઓ નથી કરતા. જ્યારે રાજા શાઉલે પરમેશ્વરનું વચન ન સાંભળ્યું, તો પરમેશ્વરે દાઉદને, જે પરમેશ્વરનો આદર કરતો હતો, યોગ્ય ગણ્યો અને તેને શાઉલની જગ્યાએ રાજા તરીકે નિયુક્ત કર્યો. તે જ રીતે સ્વર્ગમાં રાજમાન્ય યાજક વર્ગ બનવા માટે તમારે પરમેશ્વરનો આદર કરવો જોઈએ અને પરમેશ્વરના મનગમતા બનવું જોઈએ. વિશ્વાસના પૂર્વજોએ ખંતથી કામ કર્યું, કેમ કે તેમને આશીષ આપવાના પરમેશ્વરના વચન પર વિશ્વાસ હતો. હું ઈચ્છું છું કે તમે વારસામાં તમને સ્વર્ગનું સુંદર રાજ્ય આપવાના વચનનું પાલન કરો અને આશીષ પ્રાપ્ત કરો. પરમેશ્વરના વચનનો આદર કરવો અને વિશ્વાસપૂર્વક તેનું પાલન કરવું સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવાનો માર્ગ છે. મને આશા છે કે સિયોનની બધી સંતાન પરમેશ્વરનો આદર કરીને તેમને પ્રસન્ન કરશે, જેથી તમે ઇબ્રાહિમ અને નૂહની જેમ આશીષો, પ્રેરિત પાઉલની જેમ ન્યાયીપણાનો મુગટ અને પિતરની જેમ સ્વર્ગના રાજ્યની ચાવીઓ પ્રાપ્ત કરી શકો.